ગત તારીખ 10/12/2025ના ગોસા ગામની બેટી સીમ વિસ્તાર જે છે, સાંજના 5:30થી 5:45ના ગાળા દરમિયાન એક ખેડૂત નામે ભરત નાથા વડોદરા, એ પોતાના જે ખેત મજૂર છે એની સાથે સીમમાંથી પરત ગામમાં આવી રહ્યા હતા. આ દરમિયાન કંઈ ધડાકા જેવો કોઈ અવાજ થયો અને એમને કશું એમના મજૂરે જે વાત કરી એ પ્રમાણે એમને એવું લાગ્યું કે પોતાને શોક લાગ્યો અને ભરતભાઈ નાથાભાઈ વડોદરાનું સ્થળ ઉપર જ અવસાન થઈ ગયું. એની બાદ અમે એ બાબતે પોરબંદર પોલીસે તપાસ કરતા એવું જાણવા મળેલું કે સીમનું રખોપું કરવા માટે મોટી મારણ ગામના એક બે શખ્સો, જે પોતે સંબંધમાં કાકા ભત્રીજા છે, એકનું નામ છે કાસમ જુમા ખારી અને બીજા છે ગેલા સાજર ઉમર. આ બંનેને ગામ લોકોએ ખેતરના રખોપા છે એના માટે રાખવામાં આવેલા હતા. અને આ જે બંને શખ્સો છે એમણે પોતાની પાસેનું જે દેશી સામગ્રી બંદૂક હોય એ દેશી સામગ્રીની બંદૂકમાંથી એક રોજ ભગાડવા માટે ફાયરિંગ કર્યું હોય અને એ ગોળી જે છે એ જે આ મરણ જનાર છે આ ગામના ભરતભાઈ નાથાભાઈ વડોદરા, એમને લાગેલી હોવાની હકીકત અત્યાર સુધીની અમારી તપાસમાં અને આરોપીની પૂછપરછમાં બહાર આવી છે. આ પૈકી એક આરોપી કાસમ જુમા ખારી, એને ગઈકાલે રાત્રે અટક કરવામાં આવ્યા છે. બીજા આરોપી જે છે ગેલા સાજણ, એ અત્યારે ફરાર છે. એના માટે પોલીસની ટીમ એમને શોધવા માટે સતત પ્રયત્નશીલ છે. બનાવના કામે આરોપીઓ દ્વારા જે હથિયાર વાપરવામાં એ હથિયાર સાથેની જે બુલેટ્સ જે છે એ અને સાધનિક જે ગન પાવર, આ તમામ વસ્તુ પોલીસે કબજે કરી. કારણ એક્ઝેક્ટ આનું શું છે એ બાબતે અત્યારે તપાસ ચાલુ છે. આરોપીના આજે અમે રિમાન્ડ નામદાર કોર્ટમાં માંગવાના છીએ. વધારે તપાસ થઈ હતી હત્યાનો એક્ઝેક્ટ મોટિવ શું છે એ બહાર આવી શકે. આરોપી જે છે એ ચોરીના એક ગુનામાં સુરેન્દ્રનગર જિલ્લામાંથી નાસ્તા ફરતા આરોપી છે. આરોપી બંને મૂળ મોટી મારણ ધોરાજીના રહેવાસી છે. જ્યારે આ ઘટનાની અમને જાણ થઈ એટલે મહેરબાની ઓફિસરની સૂચનાથી એલસીબીની ટીમ સતત આની આરોપીને પકડવા માટે પ્રયત્નશીલ હતી. એ દરમિયાન અમને લિંક બધી ગોઠવતા ગોઠવતા એવું ધ્યાનમાં આવ્યું કે આ લોકો સુરેન્દ્રનગર જિલ્લા ખાતે છુપાયેલા છે. સુરેન્દ્રનગરના લખતર તાલુકામાં આરોપીને એલસીબીની ટીમે પકડ્યા.